Ahmedabad થી સમાચાર. Ahmedabad નો બોપલ વિસ્તાર કે જ્યાં Firing ની ઘટના બની, મોડી રાત્રે Firing થયું છે. સેલિબ્રેશન કોમ્પ્લેક્સમાં 4 રાઉન્ડ Firing થયું છે. સામાન્ય બોલાચાલીમાં Firing થયાની પ્રાથમિક માહિતી છે. Firing ની ઘટનામાં 8 લોકો સામે ફરિયાદ નોંધાઈ છે.
બોપલ પોલીસ સ્ટેશનની હદમાં એક કવિશા સેલિબ્રેશન કરીને બિલ્ડિંગ છે, એમાં Firing થતું હોવાનું અને મહેફિલ ચાલતી હોવાનું પોલીસને જાણવા મળ્યું અને પોલીસ તાત્કાલિક ત્યાં પહોંચી હતી અને જરૂરી કાર્યવાહી શરૂ કરી હતી. બિલ્ડિંગની અંદર પહોંચતા પોલીસના આવવાથી બે લોકોએ પાંચમા માળેથી ચોથા માળે ભાગવાનો ટ્રાય કરેલો અને એમાં તમામ પકડાઈ ગયા છે. પોલીસ પાસે હાલ જે માહિતી છે એમાં મહેફિલનો કેસ છે, એમાં લગભગ 23 બિયરના ટીન, એક સ્કોચની બોટલ અને ગ્લાસ અને બાલાજી વેફર્સના પડીકા અને એવી વસ્તુઓ મળી છે. સાથે સાથે આ લોકો જે મહેફિલ દરમિયાન દારૂના નશામાં એ પૈકીના એક વ્યક્તિએ Firing કર્યું છે. એમાં એણે સ્ટાર્ટર પિસ્ટલથી 4 રાઉન્ડ ફાયર કર્યા છે. લગભગ વધારે રાઉન્ડ પણ ફાયર કર્યા હોવાનું શક્યતા છે. હાલમાં અમને 7 ખાલી કેસ મળ્યા છે. એક જીવતો કારતૂસ સ્ટાર્ટર પિસ્ટલમાં હતો. આ ઉપરાંત એક મેગઝીન સાથેની રેગ્યુલર યુએસએ મેડ પિસ્ટલ છે અને એની અંદર પણ એક જીવતો કારતૂસ મળી આવેલો છે. હાલમાં આની વધારે તપાસ ચાલુ છે. મહાવીરસિંહ જાડેજા કરીને જે છે ઈસમ, એણે આ Firing કર્યું હોવાનું તે જણાવે છે. આ પિસ્ટલ અને સ્ટાર્ટર એણે ધમભા કરીને કોઈક વ્યક્તિ છે ચિરાઈ ગામ કચ્છ ખાતેના, એમની પાસેથી લીધી છે એવું એ જણાવે છે, પરંતુ એને લાયસન્સ કે બીજા કોઈ પુરાવા રજૂ કરી શક્યો નથી, એટલે બિન લાયસન્સની જ બંદૂક હોવાનું હાલ જણાય છે. આ સાથે એ બિલ્ડિંગમાં બીજા 5 ઈસમો પણ હતા. આ બિલ્ડિંગ બેસિકલી નાગજીભાઈ ભરવાડ કરીને કોઈક વ્યક્તિના નામે છે અને ભાડે સૂરજ મણિલાલ ભરવાડ કરીને આમનો જે ફ્રેન્ડ છે એના નામ પર અત્યારે એ ભાડા કરાર છે. હાલ આ ઓફિસમાં ઋતુરાજસિંહ ભૂપેન્દ્રસિંહ જાડેજા કરીને વ્યક્તિ છે, એના નામ પર એનું આ બિલ્ડિંગ, આ ઓફિસમાં જમીન લેવેચનું કામ ચાલુ છે. એની સાથે મહાવીરસિંહ ભાવસિંહજી જાડેજા અને ફતુભા બળવંતસિંહ જાડેજા કરીને કચ્છના 2 ઈસમો એની હેલ્પમાં રહેતા હતા. આ ઉપરાંત ત્યાં કેદાર ગોવિંદ પટવા કરીને એક નોકર હતો, એને પણ અત્યારે એ પણ પીધેલી હાલતમાં હતો અને મહેફિલના કેસમાં એને પણ અરેસ્ટ કર્યો છે. મહેન્દ્ર બાબુભાઈ ઠાકોર કરીને પણ એક ત્યાંનો ઈસમ છે, એ જ આ ઓફિસમાં એ જમીનની લેવેચની કામગીરીમાં હેલ્પ કરાવતો હતો. હવે આ લોકો પોલીસના આવવાથી થોડા ભાગવાનો ટ્રાય કરેલો અને એ જે પાંચમા માળની ઓફિસ ઓપન એર Firing એણે સ્ટાર્ટર પિસ્ટલમાંથી જે મહાવીરસિંહે કરેલું. પોલીસના આવવાથી એ લોકો પાંચમા માળની ટેરેસમાંથી ચોથા માળની ટેરેસમાં કૂદવા ગયા અને એમાં ઋતુરાજને થોડું હાથમાં વાગ્યું છે, કેદારને પગમાં વાગ્યું છે, ઈજા થઈ છે. બાકી આ Firing માં કોઈને ઈજા થયેલાનું હાલ જાણવા મળેલું નથી. તમામ પીધેલી હાલતમાં હતા અને દારૂ પણ મળી આવ્યો છે અને એ લોકોના મેડિકલ ચકાસણીના અને એરેસ્ટના અન્ય પ્રોસિજર્સ હાલ ચાલુમાં છે.
આ દારૂ ક્યાંથી લાવ્યા હતા મેડમ, કોની પાસે?
એની પૂછપરછ પણ હાલ ચાલુમાં છે.
Firing નું મુખ્ય કારણ મેડમ શું સામે આવ્યું છે? જે રીતે Firing થયું છે બંને લોકો સામસામે, કારણ શું?
સામ સામે કોઈ Firing નથી, આ મહાવીરસિંહે કરેલું Firing છે. અને હાલમાં જે અમને જે જાણકારી મળી છે અનુસંધાને મહાવીરસિંહે દારૂના નશામાં હવામાં Firing કર્યું હોવાનું જણાય છે. કોઈ ટાર્ગેટેડ Firing નથી કે કોઈને ઈજા નથી અને એણે એવું જણાવ્યું છે હાલમાં કે દારૂના નશામાં એણે Firing કર્યું છે, પણ એ એર Firing છે, ઓપન એર નથી કર્યું. અને બીજું કે આ લોકો જમીન લેવેચની કામગીરી કરે છે, આમાં બીજી કોઈ ઝઘડાની કે જમીનની પોઝેશનની કે કોઈ બીજી બાબત હાલમાં જણાયેલ નથી, પણ પોલીસની તપાસ ચાલુ છે. જો એવી કોઈ માહિતી જણાવશે તો આ બાબતે પણ ચોક્કસ આગળ કાર્યવાહી કરવામાં આવશે.
મેડમ, જે ઝડપાયેલા લોકોના તમામના નામ અને એમનો બેકગ્રાઉન્ડ શું છે, ખાલી ટૂંકમાં જણાવી આપો ને.
મહાવીરસિંહ ભાવસિંહજી અને ફતુભા બળવંતસિંહ બે કચ્છના છે અને આ થોડા સમયથી જ આવેલા છે અને ઋતુરાજસિંહની ઓફિસમાં એમની હેલ્પમાં છે. બેઝિકલી આ જગ્યા જે છે એ ઋતુરાજસિંહની ઓફિસ માટે વપરાય છે અને જમીનને લેવેચનું મુખ્ય કામ ઋતુરાજસિંહ જાડેજાનું છે. આ બે જણા છે એની હેલ્પમાં છે. સુરત મણિયાલ ભરવાડ છે, એણે નામનો ભાડા કરાર કરેલો છે, એટલે જગ્યા ભાડે છે, નાગજીભાઈ ભરવાડ નામના ઈસમ પાસેથી લીધી છે. એ પણ આમાં હેલ્પમાં છે. અને ઋતુરાજસિંહ અને સુરજ મણિલાલ ભરવાડ છે એ બંને ઓલમોસ્ટ પાર્ટનર તરીકે આ કામગીરી કરે છે. કેદાર ગોવિંદ પટવા છે એમનો નોકર છે અને એમને નાની મોટી ચા નાસ્તો પીરસવાનું ને એવું એનું કામ હોય છે, પણ એ પણ પીધેલી હાલતમાં જ હતો. મહેન્દ્ર બાબુભાઈ ઠાકોર છે એ ડ્રાઇવિંગનું કામ કરે છે, પણ સાથે સાથે ઋતુરાજની જમીનની લેવેચની કામગીરીમાં પણ એની ખાસી હેલ્પ હોય છે.
મેડમ, દારૂ ક્યાંથી લાવ્યા હતા અને આ પિસ્ટલ કેટલા સમયથી તેની પાસે હતી, જે યુએસ મેડની છે, તે અંગે કોઈ હકીકત?
એ એવું જણાવે છે કે ચિરાઈ ગામ છે કચ્છમાં, એમાં કોઈક ધમભા જાડેજા છે, એમની પાસેથી એ લીધેલી છે અને એ હાલ મરણ ગયેલા છે અને કચ્છથી જ એણે પિસ્તલ ઘણા ટાઈમથી લીધેલી છે એવું જણાવે છે. પણ હાલમાં એણે કોઈ એના ધમભા પાસે લાયસન્સ હતું કે એમણે કેવી રીતે લીધી, ટ્રાન્સફરના કોઈ પ્રોસેસ કર્યા છે કે નહીં, એવું કોઈ વિગત જણાવી નથી. તો હાલ તો આ લાયસન્સ વગરની જ ગણાશે.
આ જેટલા પણ આરોપીઓ છે એમાં કોઈ પણ ક્યાંય પણ અગાઉ કોઈ ગુનામાં પકડાયો હોય એવું કોઈ બેકગ્રાઉન્ડ મળ્યું છે અત્યાર સુધી?
હાલમાં એવા કોઈ વિગત જાણવા નથી મળી, પરંતુ ચોક્કસપણે પોલીસ એની ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે.
મેડમ, આ દારૂ જે પરમિટનો કે વિધાઉટ પરમિટનો, અંગે કોઈ હકીકત? કારણ કે જો પરમિટનો હશે તો પણ ગુનો બનશે, કારણ કે બીજા.
કોઈ પણ સંજોગોમાં મહેફિલનો ગુનો બને છે અને પરમિટના કોઈ પેપર્સ અત્યારે એમણે રજૂ પણ નથી કર્યા, સો બિન પરમિટનો જ ગણાશે.
Okay, thank you. અરે ભાઈ, આમાં.
તો Ahmedabad ના બોપલમાં Firing ના મામલે પોલીસે જાણકારી આપી છે. મોડી રાત્રે Firing થયું હતું, 4 રાઉન્ડ Firing થયું હતું, દારૂની મહેફિલમાં Firing થયું હતું. Ahmedabad માં દારૂબંધીના લીરે લીરા ઉડ્યા છે. બોપલમાં દારૂની મહેફિલમાં 7થી વધુ રાઉન્ડ Firing થયું. મહેફિલના સ્થળથી બિયરની અનેક બોટલ મળી આવી છે. લાયસન્સ વગરની પિસ્તોલથી Firing થયું છે. ઋતુરાજસિંહ જાડેજા નામના વ્યક્તિની ઓફિસમાં Firing થયું છે. જમીન લેવેચ કરનારની ઓફિસ છે અને મહેફિલ માણતા આ લોકો ઝડપાયા છે. મહાવીરસિંહ નામના આરોપીએ Firing કર્યું છે અને તમામ આરોપી પીધેલી હાલતમાં મળી આવ્યા. તમામ આરોપીઓનું મેડિકલ ચેકઅપ પણ હાલ ચાલુ હોવાની જાણકારી પોલીસે આપી. મહાવીરસિંહ નામના શખ્સે દારૂના નશામાં Firing કર્યું છે. જમીન દલાલોની મહેફિલ અહીંયા ચાલુ હતી. કચ્છના મહાવીરસિંહ અને તેના સાગરીતોની આ કરતૂત હોવાનું પણ પોલીસે જણાવ્યું છે. બોપલમાં Firing ની ઘટના એ ગુજરાતમાં દારૂબંધીના પોકળ દાવાનું સૌથી મોટું ઉદાહરણ છે.